નમસ્કાર દોસ્તો, ગયા વિડીયોની અંદર આપણે ટેન્સીસમાં પ્રકારો જોયા અને ત્યારબાદ સાદા વર્તમાન કાળ વિશે માહિતી મેળવી હતી. આ વખતે આપણે simple past tense એટલે કે સાદા ભૂતકાળ વિશે માહિતી મેળવીએ, જેમાં સૌપ્રથમ સાદા ભૂતકાળનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે થાય તે જોઈએ. નજીકના ભૂતકાળમાં કોઈ ક્રિયા બનેલી હોય અથવા તો વર્ષો પહેલા કોઈ ઘટના બનેલી હોય તો એને દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, He played cricket yesterday. ગઈકાલે તે ક્રિકેટ રમ્યો હતો. આ છે એ નજીકના ભૂતકાળમાં બનેલી ક્રિયા છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ, Valmiki wrote the Ramayana. આ જે ઘટના છે, રામાયણ લખવાની ઘટના છે, એ વર્ષો પહેલા બનેલી છે, માટે તેમને પણ સાદા ભૂતકાળમાં ઉપયોગ થયો છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે સાદા ભૂતકાળના વાક્યની ઓળખ માટે કયા કયા શબ્દો વપરાયા કે જેથી કરી અને આપણે જાણી શકીએ કે આ વાક્ય છે એ સાદા ભૂતકાળનું છે કે અન્ય કોઈ બીજા કાળનું છે. જેમાં yesterday, last night, last day, last month, last year, last પછી કોઈ સમય સૂચક શબ્દ આપેલો હોય તો તે વાક્ય છે એ સાદા ભૂતકાળનું સમજવું. આ સિવાયમાં એગો અથવા તો ભૂતકાળની કોઈ સાલવારી આપેલી હોય ત્યારે પણ વાક્ય છે એ સાદા ભૂતકાળનું હોય. આ સિવાય એન્ડ સંયોજકથી બનેલા હોય વાક્ય. સંયોજક એટલે કે વાક્યને જોડવું. હવે એમાં એન્ડ સંયોજકથી વાક્ય જો બનેલું હોય, બે વાક્યો જોડેલા હોય અને તેમાં પ્રથમ વાક્ય છે એ ભૂતકાળનું હોય તો બીજું વાક્ય છે એ સાદા ભૂતકાળનું જ હોય. જેમ કે The cat caught the rat and ate it up. આ વાક્યની અંદર એક પણ શબ્દ છે એ ઉપરમાંથી આપેલો નથી કે જે સાદા ભૂતકાળના ઓળખ માટે ઉપયોગમાં લઈ શકાય, પરંતુ અહીં બે વાક્યોમાંથી બંને વાક્યોમાં વાક્યોના ક્રિયાપદો છે એ ભૂતકાળના આપેલા છે. જેમાં કોટ શબ્દ છે એ કેચનું ભૂતકાળનું રૂપ છે અને એટ શબ્દ છે ઈટનું ભૂતકાળનું રૂપ છે. કેચ એટલે પકડવું, જેનું ભૂતકાળનું રૂપ છે કોટ થયું, અને ઈટ એટલે ખાવું, જેનું ભૂતકાળનું રૂપ છે એ એટ થયું. એક પણ ક્રિયાપદ છે એ ભૂતકાળનું આપેલું હોય તો બીજી ખાલી જગ્યા આપણે ભૂતકાળની જ પૂરવી, કારણ કે આની અંદર એક ક્રિયાપદ છે ભૂતકાળનું આવ્યું તો આખું વાક્ય છે એ સાદા ભૂતકાળનું ગણવું. તો આપણે જોયું કે ભૂતકાળના વાક્યની અંદર એક બાબત છે એ ક્રિયાપદ છે એ ભૂતકાળનું આવે. તો સૌપ્રથમ આપણે છે એ વાક્યનું બંધારણ જોઈએ.
તો સાદા ભૂતકાળના વાક્યના બંધારણમાં સૌપ્રથમ કર્તા આવે, ત્યારબાદ ભૂતકાળનું ક્રિયાપદ આવે, પછી કર્મ અને છેવટે અન્ય શબ્દ. જેમાં ભૂતકાળનું ક્રિયાપદ છે એ વાક્ય સાદા ભૂતકાળનું છે એમાં જ વપરાય છે. એક ઉદાહરણ પરથી વધુ વિગત માહિતી મેળવીએ. He played cricket, જેની અંદર પ્લે છે એ ભૂતકાળનું રૂપ થાય છે, પરંતુ તેમનું પ્લેડ છે એ ભૂતકાળનું રૂપ થાય છે, પરંતુ તેનું મૂળ રૂપ છે એ પ્લે થાય છે. અને આ શબ્દની અંદર હવે આ વાક્યના બંધારણમાં હી છે એ કર્તા તરીકે છે, પ્લેડ છે એ ભૂતકાળનું ક્રિયાપદ છે, ક્રિકેટ છે એને કર્મ છે અને યસ્ટરડે શબ્દ છે એ અન્ય શબ્દ તરીકે લીધા છે. ભૂતકાળના ક્રિયાપદો જેમાં આપણે પેલું જ જોયું કે પ્લેનું પ્લેડ થયું, વિઝિટનું વિઝિટેડ થાય, સ્ટોપનું સ્ટોપ્ડ થાય, મેરીનું મેરીડ થાય અને ડાન્સનું ડાન્સ્ડ થાય. આમ ભૂતકાળના ક્રિયાપદ માટે અમુક બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. જો કે મોટે ભાગે ક્રિયાપદને છેડે ઈડી પ્રત્યય લગાડવામાં આવે તો ભૂતકાળનું રૂપ બનતું હોય છે, જેમ કે પ્લેનું પ્લેડ થયું. પરંતુ કેટલાક ક્રિયાપદના ભૂતકાળના રૂપ છે અલગ હોવાથી આપણે ફરજિયાત છે એમને યાદ રાખવા પડે છે. જેમ કે ગોનું વેન્ટ થાય. અહીં ત્રીજું રૂપ પણ મેં આપેલું છે, જેમાં ગોન લખેલું છે. ત્રીજું રૂપ એટલે કે ભૂતકૃદંત. જો કે સાદા ભૂતકાળના વાક્યમાં ક્યાંય પણ ભૂતકૃદંતનો ઉપયોગ થતો નથી, પરંતુ આ માત્ર સમજ માટે છે. અહીં ગો, વેન્ટ ભૂતકાળનું રૂપ અને ગોન ભૂતકૃદંત, ત્રણે ત્રણ રૂપો અલગ અલગ છે, જેમાં કોઈ નિયમ લાગુ પડતો નથી. માટે આવા જે ક્રિયાપદો છે એમના ત્રણેય રૂપોને આપણે ફરજિયાત યાદ રાખવા પડે છે. તો વળી ક્રિયાપદના અમુક રૂપો એવા પણ છે કે જેમના ત્રણે ત્રણ રૂપો છે અંગ્રેજીમાં સ્પેલિંગ મુજબ સરખા છે, પરંતુ ગુજરાતીમાં તેમના અર્થ અલગ અલગ છે. જેમ કે કટ, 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 સ્પેલિંગ ત્રણે ત્રણ સરખા છે, પરંતુ ગુજરાતીના અર્થ છે અલગ અલગ થાય. જો મૂળ રૂપ હોય કટ તો કાપવું એવો અર્થ થાય છે, ભૂતકાળનું રૂપ હોય તો કાપ્યું એવું થાય છે, અને ભૂતકૃદંત હોય તો કપાયેલું, એનો અર્થ એવી રીતે ગણવાનો. એવી જ રીતે પુટ, પુટ અને પુટ. પુટનો અર્થ થાય છે મૂકવું, પણ જો ભૂતકાળના રૂપમાં વપરાયું હોય તો મૂક્યું અને ભૂતકૃદંત તરીકે હોય તો મુકાયેલું. ભૂતકાળના ક્રિયાપદ માટે ધ્યાનમાં રાખવાની બાબતો તો આપણે જોયું, તેમ છતાં ભૂતકાળના રૂપો બનાવતી વખતે ઘણી બાબતો એવી છે કે જેને ધ્યાનમાં રાખીએ તો આપણી ભૂલો છે એ ઓછી થાય છે અને સ્પેલિંગ છે આપણો સાચો બને છે. તો જેમાં સૌપ્રથમ પહેલો નિયમ જોઈએ તો ક્રિયાપદને છેડે વ્યંજન હોય અને વ્યંજનની પહેલા સ્વર હોય, તેમજ છેલ્લેથી ત્રીજા સ્થાને ફરી પાછો વ્યંજન હોય, તો છેલ્લો વ્યંજન બેવડાવીને ઈડી પ્રત્યય લગાડવો. આ નિયમને આપણે ઉદાહરણ સ્વરૂપે જોઈએ. જોયું કે ક્રિયાપદ છે એ બેગ છે, જેમાં છેલ્લો અક્ષર છેલ્લો અક્ષર છે એ જી, જે વ્યંજન છે, અને વ્યંજનની પહેલા ઈ એ સ્વર છે. હવે આગળના વિડીયોની અંદર મેં તમને અગાઉ વાત કરી હતી કે અંગ્રેજી મૂળાક્ષરોમાં A, A for apple, E, E for elephant, I, I for ice cream, O, O for orange અને you, you for umbrella, આ પાંચ છે એ સ્વર છે. બાકીના બધા મૂળાક્ષરો છે એ વ્યંજન છે. તો અહીં છેલ્લો અક્ષર જી છે એ વ્યંજન છે અને વ્યંજનની પહેલા ઈ છે, ઈ ફોર એલિફન્ટ, એ સ્વર છે, અને એમની પહેલા પાછો બી, બી ફોર બોલ, એ છે એ વ્યંજન છે. એટલે કે છેલ્લો અક્ષર જી ને આપણે બેવડાવી અને ક્રિયાપદનું ભૂતકાળમાં બનાવવું હોય તો ઈડી છેલ્લે પ્રત્યય લગાડવાનો, એટલે કે જીને બેવડાવવાનો. પણ ક્યારે? કે જો જીની પેલા ઈ છે એ સ્વર હોય અને એની પેલા પાછો વ્યંજન હોય ત્યારે છેલ્લા અક્ષરને બેવડાવી અને ક્રિયાપદનું રૂપમાં છે એ ઈડી પ્રત્યય લગાડવો, જેથી બેગનું બેગડ થયું. સ્ટોપનું એવી રીતે સ્ટોપડ થાય, જેમાં પી છે એ વ્યંજન છે, પરંતુ પી ની પેલા ઓ આપેલો છે, ઓ ફોર ઓરેન્જ, એ છે સ્વર છે, અને એમની પેલા ટી ફોર ટાઈગર, ફરીથી વ્યંજન આવ્યો, જેથી કરી અને પી ને બેવડાવી અને છેલ્લે ઈડી પ્રત્યય લગાડવો પડ્યો, એટલે સ્ટોપનું સ્ટોપડ થયું. એવી જ રીતે ક્લેપનું ક્લેપ્ટ થાય, રોબનું રોબડ થાય. આમ ત્યારબાદ વધુ આપણે આગળ જોઈએ તો ક્રિયાપદને છેડે વાય હોય પરંતુ વાયની આગળ વ્યંજન હોય તો વાયનો આઈ લખીને ઈડી પ્રત્યય લખવો. આગળના નિયમમાં આપણે જોયું હતું કે કોઈ પણ વ્યંજન હોય છેલ્લે, આમાં વાય જ જોવાનું છે અને વાયની આગળનો અક્ષર વ્યંજન જોવાનું છે. ઈ જો વ્યંજન હોય તો વાય વાયનો આઈ લખવાનો અને પછી ઈડી પ્રત્યય લગાડવાનો. સાદા વર્તમાન કાળમાં જેમ આપણે એસ કે ઈએસ વાળો નિયમ લાગતો હતો એ જ નિયમ પાછો અહીંયા ભૂતકાળનું રૂપ બનાવતા લાગે છે. એક ઉદાહરણ પરથી સ્પષ્ટ માહિતી મેળવીએ. કેરી, જેમાં છેલ્લો અક્ષર છે એ વાય છે, પરંતુ વાયની પેલા આર આપેલો છે એ જે વ્યંજન છે, જેથી એમનું ભૂતકાળનું રૂપ બનાવીએ તો વાયનો આઈ થાય અને પાછળ ઈડી પ્રત્યય લાગે છે, એટલે કે કેરીનું કેરીડ થાય.
એવી જ રીતે મેરીનું મેરીડ, ડ્રાયનું ડ્રાઈડ, ક્રાયનું ક્રાઈડ અને સપ્લાયનું સપ્લાઈડ. બધા ક્રિયાપદોની અંદર છેલ્લે વાય છે અને વાયની આગળનો અક્ષર છે એ વ્યંજન છે, જેથી વાયનો આઈ લખ્યો અને ઈડી પ્રત્યય લગાડતા એ ક્રિયાપદનું રૂપ બન્યું છે. તેમ છતાં ખાસ બાબત એ પણ ધ્યાનમાં રાખવા જેવી છે કે ક્રિયાપદને છેડે વાય હોય, પરંતુ વાયની પહેલા જો વ્યંજન ન હોય અને સ્વર હોય તો વાયનો આઈ થતો નથી, માત્ર છેવટે ઈડી પ્રત્યય લાગે છે. જેમ કે ઉદાહરણ પરથી વધુ વિગતે માહિતી મેળવીએ. સ્ટે આપેલું છે, જેમાં વાય તો આપેલો છે છેડે, પરંતુ વાયની પેલા એ આપેલો છે, જે સ્વર ગણાય, માટે વાયનો આઈ થતો નથી અને છેવટે ઈડી પ્રત્યય લાગે છે. એવી રીતે પ્લેનું પ્લેડ, જેમાં પણ એ છે એ સ્વર છે, માટે વાય છે એમનો એમ રહે છે અને છેવટે ઈડી પ્રત્યય લાગે છે. ઓબેનું ઓબેઇડ. ત્યારબાદ વાક્યને નકાર કે પ્રશ્નાર્થમાં વાક્યમાં ફેરવતી વખતે અમુક બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. એની પહેલા સૌ પ્રથમ આપણે ફરીથી કર્તા, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, કર્મ અને અન્ય શબ્દ આ વાક્ય બંધારણને યાદ કરી લઈએ કે જેથી કરી અને આપણને વાક્યને નકાર કે પ્રશ્નાર્થ બનાવતા ધ્યાનમાં રાખવાની બાબતો સરળતાથી સમજાઈ જાય. સૌ પ્રથમ આપણે જોઈએ કે ઉપરના વાક્યના બંધારણની અંદર ભૂતકાળનું ક્રિયાપદનું મુખ્ય રૂપ આપેલું છે, જેમાં સહાયકારક ક્રિયાપદ હોતું નથી. આનો અર્થ એ થયો કે સાદા ભૂતકાળની વાક્ય રચનાની અંદર સહાયકારક ક્રિયાપદ હોતું નથી, એટલે કે એમ, is, R એવા કોઈ પણ ક્રિયાપદ હોતા નથી અથવા તો વોઝ, વેર એવા હોતા નથી. માટે વાક્યને નકાર કે પ્રશ્નાર્થમાં ફેરવતી વખતે સહાયકારક ક્રિયાપદ ડીડની મદદ લેવી પડે છે. અને જ્યારે ડીડની મદદ લેવામાં આવે, ડીડનો સહાયકારક ક્રિયાપદ તરીકે ઉપયોગ કરવામાં આવે, ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ લખવામાં આવે છે, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ લખવામાં આવતું નથી. આ બંને નિયમને ઉદાહરણો પરથી સમજીએ. એક ઉદાહરણ આપેલું છે કે હી પ્લેડ ક્રિકેટ યસ્ટરડે, જેમાં પ્લેનું પ્લેડ ભૂતકાળનું રૂપ લખવામાં આવ્યું છે. હવે જ્યારે આ વાક્યને નકારમાં ફેરવતી વખતે સહાયકારક ક્રિયાપદ ડીડનો ઉપયોગ થાય છે, જેમ કે He did not play cricket yesterday. પ્લેડનું જે ભૂતકાળનું રૂપ હતું તેમને મૂળ રૂપ પ્લે તરીકે લખવામાં આવ્યું છે અને સહાયકારક ક્રિયાપદ ડીડ છે એ વધારાનું મૂકવામાં આવ્યું છે. આ જ રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવતી વખતે Did he play cricket yesterday, જેમાં પણ ડીડનો ઉપયોગ થયો, માટે મુખ્ય ક્રિયાપદ પ્લેડનું મૂળ રૂપ પ્લે લખવામાં આવ્યું છે.
આના આધારે આપણે જોઈએ કે આપણે સૌપ્રથમ સાદા ભૂતકાળ શીખ્યા, ત્યારબાદ એમના ઉદાહરણો જોયા અને એમનું વાક્ય બંધારણ જોયું. ત્યાર પછી આપણે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ કેવી રીતે બનાવવું તેના નિયમો જોયા. હવે કેટલીક ખાલી જગ્યાના આધારે આપણે વધુ આ માહિતીને સ્પષ્ટ કરીએ. We visited the Taj Mahal. આની અંદર જો કે મારે એક શબ્દ છે એ સમય સૂચક વાપરવો જોઈતો હતો, પરંતુ મેં વાપરેલો નથી. હવે પરંતુ કૌંસની અંદર વિઝિટ આપેલું છે અને મેં એમને વિઝિટેડ સ્વરૂપે લખેલું છે, માટે આ વાક્ય છે એ સાદા ભૂતકાળનું ગણાય છે. વિઝિટનું વિઝિટેડ થયું, જેથી કરી અને વાક્ય છે એ સાદા ભૂતકાળનું બની ગયું. She made panipuri yesterday. હવે કૌંસની અંદર મેક શબ્દ આપેલો છે. મેક છે એ મૂળ રૂપ છે. જ્યારે એમને ભૂતકાળના સ્વરૂપમાં લખવામાં આવ્યું ત્યારે મેડ થયું. મેં અગાઉ પણ ચર્ચા કરી હતી કે ભૂતકાળના અમુક રૂપો છે એ બધા અલગ અલગ હોય છે. અમુકને યાદ રાખવા પડે છે, અમુકમાં ઈડી પ્રત્યય લાગે છે. એમના નિયમો પણ જોયા. જો તમને ભૂતકાળના ક્રિયાપદો ક્યાં ક્યાં છે અને એમને કેવી રીતે લખાય એમના માટે અલગ વિડીયો બનાવવાની જરૂર પડે તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરો કે જેથી કરી અને હું ફરીથી નવો વિડીયો છે એ ક્રિયાપદના ભૂતકાળના રૂપોનો લઈને આવું. ત્રીજું વાક્ય આપણે જોઈએ, I saw an accident yesterday. કૌંસમાં સી આપેલું છે તો સી નું ભૂતકાળનું રૂપ સો થયું. ત્યારબાદ ચોથું વાક્ય, The policeman caught the thief yesterday. અને કૌંસમાં કેચ આપેલું છે. કેચનું ભૂતકાળનું રૂપ કોટ થયું. અને છેવટે They bought mangoes last Sunday. અને કૌંસમાં બાય આપેલું છે. બાય એટલે ખરીદવું, પરંતુ બાયનું ભૂતકાળનું રૂપ છે એ બોટ થાય, જેથી ખાલી જગ્યામાં બોટનો ઉપયોગ થયો. They bought mangoes last Sunday. આમ ભૂતકાળના રૂપોના આધારે આપણે આખી વાક્ય રચના જોઈ. હવે જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો કે જેથી કરી અને મને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. Thank you, ખૂબ ખૂબ આભાર.